નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ચેતજો, હિમાલયની અવગણના હવે સમગ્ર દેશને ડૂબાડશે. દેશને સુપ્રીમ કોર્ટે પણ વ્યક્ત કરી ચિંતા. જી હા મિત્રો, દેશના પહાડી રાજ્યોમાં ખાસ કરીને ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં છેલ્લા એક મહિનામાં વરસાદે વિનાશ વેર્યો છે તે સૌ કોઈએ જોયો છે. હિમાચલ પ્રદેશમાં અને ખાસ કરીને કુલ્લુ અને મનાલીએ જે ડરામણા દ્રશ્યો સામે આવ્યા છે તે વ્યથિત કરી દેનારા હતા. જી હા મિત્રો, લેન્ડસ્લાઇડ અને ભૂસ્ખલનથી મારથી જમ્મુ અને કાશ્મીરમાં પણ બાકાત નહીં રહી શક્યું. ત્યારે જો આપણે વિચારી રહ્યા હોય કે પહાડોમાં લેન્ડલાઇન અને નદીમાં પૂરથી સર્જાયેલા વિનાશ, વાદળો ફાટવાથી થઈ શકે રહેલા નુકસાન માત્ર પહાડી રાજ્યો પૂરતા જ સમસ્યા છે, આ તે તમારું ભૂલ ભરેલું છે. જી હા મિત્રો, વાત કરીએ તો જો આ પહાડોની વ્યવસ્થા ખોરવાશે તો મેદાન વિસ્તારો પણ સુરક્ષિત નહીં રહી શકે. પહાડો તૂટશે તો મેદાનો પણ ઝપેટમાં આવશે, જેની તસવીરો હાલ પંજાબની સામે આવી રહી છે. જી હા મિત્રો, પંજાબમાં આ વર્ષનું સૌથી ભયાનક પૂર જોવા મળી રહ્યું છે, જે આજ સુધી ક્યારેય આવ્યું નથી. પંજાબમાં અનેક જિલ્લામાં શહેરો અને ગામોમાં તણાઈ ગયા છે, જેનાથી લાખો લોકો પ્રભાવિત થયા છે. લાખો લોકોના ઢોર ઢાંખર, ઘરો, દુકાનો બધું જ પૂરમાં તણાઈ ગયું છે, બધું જ બરબાદ થઈ ગયું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.